તો મૂળી, વઢવાણ, ધાંગધ્રાના એકત્રીસ ગામોમાં નર્મદાના નીર માટે ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની તકલીફ અકબંધ રહી છે. ખેડૂતો તકલીફને કારણે નારાજ છે. ત્યારે ફરી એવી ચર્ચા છે કે મૂળી તાલુકામાં સિંચાઈના પાણી મુદ્દે ઝડપથી ખાતમુહૂર્ત થશે. જોકે હજી સુધી સસ્પેન્સ અકબંધ છે. ખેડૂતો દ્વારા સરકારને કેટલાક સવાલ કરવામાં આવી રહ્યા છે, જેનો જવાબ તેમને મળી રહ્યો નથી. તો ખેડૂતોના સવાલ છે કે કામ ક્યારે ચાલુ થશે, એની લેખિતમાં કોઈ બાંહેધરી આપવામાં આવી છે ખરા? સરકાર હંમેશા પાણી માટે કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એનો પણ જવાબ આપી રહી નથી. તો આવી સરકાર આ માહિતી જાહેર કરે તેવી પણ રજૂઆત કરાઈ છે. તો ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. કઈ એજન્સીને કામ અપાયું છે, કેટલા સમયમાં કામ પૂર્ણ થશે, કઈ યોજના અંતર્ગત કામ થવાનું છે તેવા પ્રશ્નો પણ થઈ રહ્યા છે. તો ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાની ટીમ દ્વારા જે સિંચાઈના પાણી મુદ્દે ગામડે ગામડે મિટિંગો કરી સંગઠન ઊભું કરવામાં આવી રહ્યું છે. મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા અને ધાંગધ્રાના બાકી રહેલા ગામડાના ખેડૂતો પાણી નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખશે.